जमीन है के बाकीश भारत माता तो भूखा हुआ है ना चार दिवस ना तो भी आवाज नहीं दबाओ जो ये भारत माता की वंदे जय श्री राम जय जय श्री राम आज ना कार्यक्रम में आपने वो उपस्थित જેમને ઘર વાપસી માટેના કાર્યક્રમમાં જોવા માટે પોખવા માટે અને સપોર્ટ કરવા માટે ધોમ ધકતા તાપમાં આપ સૌ પધાર્યા છો એવા અમરીશભાઈ ડેર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના મંત્રી શ્રી રઘુભાઈ હુંબલ અમરેલીના પૂર્વ ધારા અમરેલીના પૂર્વ પ્રમુખ અને હાલના ધારાસભ્ય અને દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા વડોદરાના પૂર્વ મેયર અને અમારા પ્રવક્તા અને પ્રભારી શ્રી ભરતભાઈ ડાંગર કેટલી વાર ઇલેક્શન લડે હીરાભાઈ છ છ વાર માથું ફાડીને ઠોકીને ફોડીને ઇલેક્શન લડ્યા હોય એવા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી જેમને આપણે હમણાં જ સાંભળ્યા જેમના ડાયરામાં રસપાન થતું હોય ત્યારે ઉઠવાનું મન ન થાય સવાર સવાર સુધી એ ટહુકે એવા શ્રી માયાભાઈ આહિર શ્રી રાજેશભાઈ કાબરિયા શ્રી જેઠાભાઈ પાનેરા પૂર્વ ધારાસભ્ય શ્રી નવીનભાઈ કોટડિયા શ્રી જીતુભાઈ ડેર સુરતથી અહીં પધારેલા શ્રી જીતુભાઈ કાસડ શ્રી પ્રભાતભાઈ કોઠીવાલ શ્રી બાઘાભાઈ કાખાણીયા શ્રી શરદભાઈ લાખાણી શ્રી રામભાઈ સાનેપરા શ્રી વૈકુંઠગીરી ગોસ્વામી શ્રી અમરદાસ બાપુ શ્રી જયંતિભાઈ જાની શ્રી રાવતભાઈ કામડિયા શ્રી પ્રવીણભાઈ બારૈયા શ્રી વનજભાઈ કોઠીવાલ ડાયસ બેઠેલા સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં આવા તાપમાં બેઠા છો એવા સૌ આગેવાન ભાઈ બહેનો આપ સૌને હું વંદન કરું છું આપ સૌને પ્રણામ કરું છું મને ખબર છે કે અહીંયા અને ત્યાંમાં કેટલો ફરક છે અહીંયા જે છાયડો છે પણ ધોમ ધકતા તાપમાં એક પણ માણસ ઉભો નથી થતો કેમ કે અમરીશ ડેર માં વાત તો સાંભળો પૂરું અમરીશ ડેર બરાબર ભાગી તો નહીં જાય એટલા માટે બેઠા છે જે વાત કરી કે ચડી ગયા મેં તો તો ચડી ગયા પણ જ કહ્યું હતું કે તમારો રૂમાલ રાખીને બેઠો છો આખા ગુજરાત માં જ કોઈને જાહેર માં આમંત્રણ આપ્યું ફક્ત અમરીશ ને આપ્યો હતો અને રૂમાલ ની જગ્યા રહી ગઈ અને બસ ના આવી ગયા તો આપણે શું કરાય પણ ઘર નો ભૂલ્યો સાંજે પાછો આવે તો ભૂલ્યો ના કહેવાય ભારતીય જનતા પાર્ટીમાં યુવા મોરચા લઈને અલગ અલગ જવાબદારીઓ નિભાવીને જેમણે કામ કર્યું છે એવા શ્રી અમરેશભાઈ ડેર આજે ફરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ત્યારે એ ઘર વાપસી માટે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એના કરતાં પણ વધારે મહિના હું તમને બધાને આપું છું કે આ તાપમાં એ ડાયસ પર બેઠેલા છે ને એમને કહો કે 10 મિનિટ આપ બેસી જોઈ તો એક પણ ના હોય પણ તમે બેઠા છો આવા ચુસ્ત અમરીશભાઈ માટે પ્રેમ રાખનાર આટલા બધા લોકો તમે જ્યાં જુઓ ત્યાં સુધી બધા માથા દેખાય છે એટલા બધા લોકો જ્યારે અહીં સમર્થનમાં આવ્યા હોય ત્યારે અમરીશભાઈ આ બધા જ ઈચ્છતા હતા કે તમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવ ઇલેક્શન વખતે મેં એમને ટિકિટ માટે પણ કહ્યું હતું અને હીરાભાઈ સાથે ચર્ચા કરીને કહ્યું હતું કે કોણ ક્યાં લડશે બંને જણા લડે અને હીરાભાઈ પૂરા પ્રામાણિકતાથી એમને લાવવા માટે ત્યારે પણ તૈયાર હતા આ જ ભારતીય જનતા પાર્ટીનું કલ્ચર છે અને એટલા જ માટે પાર્ટીના કોઈ પણ નિર્ણયને સ્વીકારી લેવો એ જ ભારતીય જનતા પાર્ટી એના કાર્યકર્તા એ કરતા પણ આવ્યા છે એમણે કહ્યું ને કે ભારતીય જનતા પાર્ટી મેં બોલવાની છૂટ નથી મેં એમને એટલી જ ટકોર કરી હતી કે અમરીશભાઈ તમે જો કંઈ બોલો ને ત્યારે તમે જે પણ પાર્ટીમાં આટલા વર્ષ થયા છો એની ટીકા નહીં કરતા કહ્યું હતું મેં બીજું કશું જ નથી કહ્યું પણ જે પાર્ટીમાં રહ્યા એ બહાર નીકળીને ટીકા કરવી તો લોકોને એમ થાય કે આટલા વર્ષ થયા પછી આજે ટીકા કરો છો એટલે કોઈ ટીકા ટિપ્પણીમાં પડ્યા વગર તમારે જે કહેવું હોય તો કહી શકો છો એ પૂરી છૂટ એ દરેક કાર્યકર્તાને હોય છે ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી છે એ વાત સાચી છે પણ શિસ્તમાં લોકશાહી પણ છે દરેક જણને પોતાનો મત રજૂ કરવાનો અધિકાર પણ છે અને અધિકારને રૂએ ક્યારેક કેટલાક લોકો જે પોતે વાત કરતા હોય છે ત્યારે કેટલાક અનુમાન કરતા હોય છે કે અમને કંઈક દુખ્યું લાગે છે પણ એને જ્યારે એવું લાગે કે પાર્ટીને નુકસાન થશે આવો કોઈ નિર્ણય થાય છે તો એ આગેવાનોની નજરમાં લાવવા માટેના ધ્યાને મૂકવા માટે એ નિવેદનો કરતા પણ હોય છે પાર્ટી એની સાથે વાત પણ કરે છે અને એનું નિરાકરણ પણ કરે છે આજે જ્યારે એમનો મનમાં ડર હતો એ અમરીશભાઈનો ડર એમને કાલે જ નીકળી ગયો છે આજે ફરી એમનો ડર હું દૂર કરું છું મિત્રો મેં કાલે પણ હમણાં તો દરેક જિલ્લામાં અને આખા દેશમાં સૌથી વધારે ગુજરાતની અંદર અલગ અલગ પાર્ટીમાં કામ કરનાર વર્ષોથી જે નેતા કહેવાતા એવા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં બિનસરથી આવવા માંગે છે કેમ આવવા માંગે છે એટલા માટે આવવા માંગે છે કે જે પાર્ટીમાં કોઈએ ચાલીસ ચાલીસ વર્ષ કામ કર્યું એમને લાગે છે કે પાર્ટી ખોટી દિશામાં જઈ રહી છે પાર્ટી નેતૃત્વ વિહીન થઈ રહી છે અને એના કારણે અહીંયા ભવિષ્ય નથી જે ઈચ્છા સાથે જે આકાંક્ષા સાથે જે અપેક્ષા સાથે લોકોના કામ થાય એ કરવા માટે રાજકીય પાર્ટીમાં જોડાયા હોય ત્યાં જો નાસીપાસ થયા હોય એને ભારતીય જનતા પાર્ટીમાં જવા સિવાય બીજો કોઈ વિકલ્પ દેખાતો નથી અને એટલે જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું છે કે જેના લોકોના કામ કરવા છે જેના મનમાં લોકો માટે કોઈ ભાવના છે એ ભાવનાને પૂર્ણ કરવા માટે એ ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે જોડાઈને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી એ લોકોના કામ કરવા માંગતા હોય એને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપવો જોઈએ અને એના કારણે આપણે આ નિર્ણય કર્યો એના કારણે આજે ખૂબ મોટા મોટા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે મેં દરેક કાર્યકર્તાને પણ કહ્યું છે કે આવો આપણે દૂધમાં સાકરની જેમ ભળી જઈએ કોઈ આપણને અલગ ઓળખ ના આપી શકે અને એના દ્વારા ગુજરાતનો વિકાસ કરીએ એના દ્વારા આપણે દેશનો વિકાસ કરીએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે આ દેશને એને આગળ લઈ જવા માટે એને વિકસિત ભારત બનાવવાનું આ સપનાને પૂર્ણ કરવા માટે આપણે બધાએ હાથ બાર લગાવવાનો છે આપ સૌ તો ભગવાન કૃષ્ણમાં સૌથી વધારે શ્રદ્ધા ખવડાવ લોકો અમે બેઠા હશે ભગવાન કૃષ્ણ પણ ટચલી આંગળી લાકડી હતી ને એનો ટેકો આપતા હતા એમને યાદ હતું ખબર હતી કે ભગવાન કૃષ્ણ ટચલી આંગળી પર જયારે પર્વત ઉપાડતા હોય આખો હાથ હાથ નથી વાપરતા બંને હાથ નથી વાપરતા એના લાકડીના ટેકાની જરૂર નથી પણ તમારું સમર્થન છે એ ભગવાન કૃષ્ણને ખબર પડે એટલા માટે ટેકો તમે લાકડીનો આપતા આજે આપણે નરેન્દ્ર મોદી સાહેબ પણ જે રીતે એમને દેશ અને દુનિયામાં સમર્થન પ્રાપ્ત થયું છે ત્યારે આપણે પણ આપણો લાકડીનો ટેકો એમની સાથે છે આખી દુનિયાને પ્રતિથી થવી જોઈએ એટલા માટે એના સમર્થનમાં આવવું જોઈએ મને વિશ્વાસ છે મિત્રો મેં તો જ્યારે ગુજરાતના વિધાનસભાનું ઇલેક્શન પૂરું થયું ત્યારે જ કહ્યું હતું કે એકસો નથી આવી ટાર્ગેટ હતું એકસો બ્યાસીનું એકસો છપ્પન આવી લોકો ખુશ હતા કાર્યકર્તા ખુશ હતા નેતાઓ ખુશ હતા મતદાતા ભાઈ બહેનો ખુશ હતા મેં નેશનલ એક્ઝિક્યુટિવમાં કહ્યું હતું કે મારી આંખમાં આંસુ નથી પણ હૃદય રડે છે કે આ છવ્વીસ કેમ છૂટાઈ ગયા અલફટાવાળા તો નીકળી ગયા પણ કેટલા ગળી કેમ ગયા અને ત્યારે મેં નક્કી કર્યું હતું કે જ્યાં સુધી એકસો બ્યાસી નહીં જીત્યા ને હાર નહીં પહેરીએ આમ પણ હાર આપણને પસંદ જ નથી હું તો કાર્યકર્તાને કહેતા હું છું કે આપણો જન્મ જ જીતવા માટે થયો છે એવો સંકલ્પ કરો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જીતવા માટે જન્મ લીધો છે એટલે જીતવા માટે હકદાર પણ છે અને એટલે જ મિત્રો મેં બીજો સંકલ્પ કર્યો હતો કે હવે પછી છવ્વીસ માંથી મારા પહેલા પણ જીતીને બતાવી છે પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ ત્રીજી વાર બનાવવા માટે હેટ્રિક કરવા જઈ રહ્યા છે ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ ત્રીજી વાર છવ્વીસ માંથી છવ્વીસ સીટ જીતીને હેટ્રિક કરવાની છે પણ અત્રે થી એક શબ યાત્રા પસાર થઈ હોય આપણે બધા જ બે મિનિટ મૌન સ્મશાન યાત્રા પસાર થઈ છે આપણે સૌ મૌન બે મિનિટ નું પાડીશું બેઠા બેઠા જ બેઠા બેઠા શાંતિ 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 ને એટલે જ મિત્રો છવ્વીસ માંથી છવ્વીસ સીટ હેટ્રિક કરવાની સાથે સાથે ગુજરાત એક નવો રેકોર્ડ કરે નરેન્દ્ર મોદી ગુજરાત અમિતભાઈ શાહ ગુજરાત તમારું ને આપણું બધાનું ગુજરાત એમાં પાંચ લાખ નો રેકોર્ડ કરવો કોઈ મોટી વાત નથી આપણે બધા આપણો લાકડીનો ટેકો લગાવીશું ને તો પાંચ લાખ તો સરળતાથી પાર કરી દઈશું આજે દુનિયા એક આશા સાથે એક આકાંક્ષા સાથે ભારત તરફ જોઈ રહી છે નરેન્દ્ર મોદી સાહેબ તરફ જોઈ રહી છે આપણા કરતા પણ સારા રોડ સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિદેશોમાં છે પણ નરેન્દ્ર મોદી સાહેબે જે રીતે ડેવલપમેન્ટ કે વિકાસની વાતો કરીને આગળ વધી રહ્યા છે એમની ઝડપ જોતા એની ક્વોલિટી જોતા દુનિયાને પણ લાગે છે કે ભારત અમારા બધાથી આગળ નીકળી જવાનું છે એમને પણ લાગે છે અનેક જે મહારાષ્ટ્ર કહેવાય અનેક મહાસત્તાઓ એના રાષ્ટ્રપતિ પણ જાહેરમાં કહે છે કે મોદી મોદી જે બોલે છે તે કરે છે મોદી જે બોલે પથ્થર પર લકી હોય છે તાળી તો પાડે યાર આવું મોદી માટે છે મારા માટે નહીં આ મોદીજી જે વિશ્વાસ ઉભો કર્યો છે રાજકીય કાર્યકર્તા કે રાજકીય આગેવાનોને વિશ્વસનીયતા કોંગ્રેસ કારણે ઘસાતી ગઈ હતી અભી બોલા અભિફૂક જે વચન આપો તે તો કરવું જ નહીં એ પ્રકારની માનસિકતાવાળા જે કાર્યકર્તા આગેવાનો ત્યાં હતા એના કારણે કાર્યકર્તાઓની અને આગેવાનોની વિશ્વસનીયતા ઘટી ગઈ હતી આધરણીય મોદી સાહેબ આ વિશ્વસનીયતા પાછી લાવ્યા છે જે મોદી બોલે છે કરે છે મોદી કે ગેરંટી એટલે પાકઈ કામની ગેરંટી કે મોદી સાહેબનો શબ્દ છે અને એ જ મોદી સાહેબની આ ગેરંટી આજે આખા દેશના લોકોના મનમાં એ ગેરંટી છે કે મોદીજી આવશે આ દેશનો વિકાસ કરશે ગુજરાતનો વિકાસ કરશે રાજુલાનો વિકાસ કરશે અમારી આવનારી પેઢીનો વિશ્વાસ વિકાસ કરશે અમારી આવનારી પેઢી પણ સુરક્ષિત થઈ જશે અને એટલા માટે મોદી સાહેબની સાથે જોડાઈ રહ્યા છે મિત્રો મોદી સાહેબે ચાર સંકલ્પ કર્યા માધવસિંહ સોલંકી તમને યાદ હશે ઓગણીસો ને ચોર્યાસી માં ખામ તેરી અપનાવી ગુજરાતની અંદર જાતિવાદ ફેલાવ્યો ભાગલા પાડ્યા ઇલેક્શન તો જીત્યા પણ છ મહિના પણ રાજ નહી કરી શક્યા મોદી સાહેબે જાતિ ભાષા પ્રાંત જ્ઞાતિના બદલે એમણે અલગ પ્રકારનો સંપર્ક સંકલ્પ કર્યો સંકલ્પ કર્યો એમણે સૌને સાથે જોડવાનો સંકલ્પ કર્યો અને ચાર એમણે જે ભાગ કર્યા એમાં એમણે પહેલો ભાગ કર્યો મહિલાઓનો કે દેશની મહિલાઓને અધિકાર આપવાની જવાબદારી એ મોદી સાહેબે સ્વીકારી ગુજરાતમાં હતા ત્યારે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકામાં પચાસ ટકા સીટો પર બેનોને રિઝર્વેશન આપ્યું એના કારણે અનેક જગ્યા તે બેનો પ્રમુખ બનીને કારોવારી ચેરમેન બનીને ચૂંટાઈને પ્રતિધ્વનિને બેઠી છે પણ મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા પછી છ વર્ષ પહેલા ગુલામીનો પ્રતિક એવું લોકસભાનો બિલ્ડિંગ એને બદલવું જોઈએ એવો વિચાર ક્યારેય કોંગ્રેસને આવ્યો નતો મોદી સાહેબને આવ્યો મોદી સાહેબે ત્રીસ મહિનાનું કામ સત્તાવીસ અઠ્ઠાવીસ મહિનામાં પૂરું કરીને નવી લોકસભાનું ભવન નિર્માણ કર્યું ન ભૂતો ન ભવિષ્ય એવું સુંદર એ ભવનના નિર્માણ પછી એ ભવનની અંદર પહેલો ઐતિહાસિક નિર્ણય કર્યો આ દેશની બહેનોને આ દેશના તમામ રાજ્યોમાં તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું આવો અધિકાર કોઈ આપ્યો તે મોદી સાહેબે આપ્યો અવકાશ હોય આકાશ હોય પૃથ્વી હોય પાતાળ હોય સેના દળ હોય વાયુદળ હોય દળ હોય દરેક જગ્યાએ સુરક્ષા માટે બહેનોને નેતૃત્વ આપ્યું છવ્વીસમી જાન્યુઆરી એ અગિયાર જેટલા જે પ્લાટૂન હતા એમાંથી દસ પ્લાટૂન એ બહેનોના હતા એ પણ મોદી સાહેબે વિશ્વાસ વ્યક્ત કર્યો કે બહેનોમાં કેટલી ટેલેન્ટ છે આખી દુનિયા જોઈ શકે એમણે બીજો સંકલ્પ કર્યો યુવાનો માટે યુવાનોને ટેલેન્ટ એમને ઓળખી એમના સંકલ્પ બદ્ધ થયા કે ફક્ત નોકરી કરીને યુવાન પોતાની જોવાની વેડફી નહીં શકે એણે એનામાં રહેલી ટેલેન્ટને પૂરી કરવા માટે કંઈક પ્રયોગ કરવા એના માટે પૈસા જોવા તો એને બેંક લોન આપે પણ બેંક લોન આપે તો ગેરંટી માંગે ત્યારે મોદી સાહેબે કહ્યું કે આ દેશના યુવાન ઉપર મને વિશ્વાસ છે એમણે કહ્યું કે આ દેશના યુવાનોને લોન આપો વગર વ્યાજની આપો એનો ગેરંટર હું છું નરેન્દ્ર મોદી છું આખા દુનિયામાં કોઈ પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિએ એ દેશના યુવાનો માટે ક્યારેય કોઈ ગેરંટી નથી આપી નરેન્દ્ર મોદી એ પહેલા પ્રધાનમંત્રી છે કે દેશના યુવાનોની ગેરંટી આપી ખેડૂતો માટે મોદી સાહેબ કહે છે કે આપણે એમને અન્નદાતા કહીએ છીએ આપણે એને જગતનો તાજ કહીએ છીએ પણ એ બિચારો છે લાચાર છે નાની મદદ માટે પણ એને મામલતર કક્ષાના અધિકારીને અરજી કરવી પડે કે સાહેબ શ્રી મહેરબાન મને આ તકલીફ છે મને મદદ કરો આવી લાચારી ખેડૂતને ના હોય એને અન્નદાતા કહેતા હોય એને ના હોય પહેલીવાર આ દેશમાં કોઈ સરકારે ખેડૂતો માટેની સીધી યોજના બનાવી એ નરેન્દ્ર મોદી સાહેબે બનાવી દરેકના ખાતામાં છ હજાર રૂપિયા દર વર્ષે સીધા જમા કર્યા ન કોઈ અરજી કરવાની ન કોઈ વિનંતી કરવાની ન કોઈ દલાલ ન કોઈ વચેટીઓ પૂરા પૈસાના ખાતામાં જમા કરવાનું કામ એ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું એની આવક બમણી થાય એને ખાતર યોગ્ય ભાવે મળે આખા દુનિયામાં ખેતર ખાતરના ભાવ વધ્યા આપણા દેશમાં નહીં વધ્યા કેમ કે મોદી મોદી છે હે હે તો અને છેલ્લો સંકલ્પ કર્યો ગરીબો માટે ગરીબ આદિવાસી ભાઈ બહેન પણ હોય શકે ગરીબ દલિત ભાઈ બહેન પણ હોઈ શકે દલિત ઉજળિયાત પણ હોય શકે ગરીબ ખેડૂત પણ હોઈ શકે ગરીબ કોઈ પણ હોય શકે

પચ્ચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવ્યા એ નરેન્દ્ર નું કામ છે વિશ્વના નેતાઓ આશ્ચર્યચકિત છે કે દસ વર્ષમાં પચ્ચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા હોય એવો કોઈ દેશ હોય એકમાત્ર ભારત છે કેમ છે કેમ કે એના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે એવા નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનથી આપણા ગુજરાતના આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે રહીને ગુજરાતના વિકાસમાં પોતાનો પણ સહયોગ હોય પોતે રાજુલા પણ પાછળ ન રહી જાય એની ચિંતા કરીને સમયસર આજે અમરેશભાઈએ તમારી સાથે વિચાર વિમર્શ કરીને આજે ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસી કરી છે એને હું આજે સ્વીકારું છું એને સ્વાગત કરું છું એમને અને તમને બધાને અભિનંદન પણ આપું છું આપ સૌને ફરીથી પ્રણામ પણ કરું છું અને અમરીશભાઈ નું અધૂરું રહેલું સપનું અહીંયા ગાર્ડન બનાવવાનું અને જલ્દીથી પૂરું થઈ જાય એની પણ તમને વિશ્વાસ અપાવું છું ફરીથી ખૂબ ખૂબ ધન્યવાદ આવા તાપમાં ભારતીય જનતા પાર્ટીના સમર્થક જ બેસી શકે આજે આખી દુનિયાએ જોયું હશે કેમ કે રાજુલાનો આ કાર્યકર્તા છે એનામાં મહા તાકાત છે પ્રણામ ધન્યવાદ સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ